જય દ્વારકાધીશ, જય ધન્વંતરી. અમૃત પુષ્પ અમરેલી. મારો ફોન નંબર છે 88493 18418. અમૃત પુષ્પની સાથોસાથ હરસમસા, ભખંદર, ફિશર કે લોહી પડવું, કોઈ પણ જાતની તકલીફ હોય તો એના માટે આપણે 100% આયુર્વેદિક દવા આપીએ છીએ, જેની કોઈ આડઅસર નથી ને એ દવા ઓનલાઈન મંગાવો તો પણ મળી જશે. બીજું, પર્વતરાયનું તેલ, જે સાંધાના દુખાવા માટે, પેરેલિસની શરૂઆત હોય, સાયટિકા હોય, એમાં બહુ જોરદાર કામ કરે છે. એ પણ ઓનલાઈન કોઈ પણ ફોન કરી અને મંગાવી શકો છો. બીજું, ડાયાબિટીસ માટે ઇન્સ્યુલિન લેતા હોય, 400 ઉપર ડાયાબિટીસ હોય, ડાયાબિટીસની હિસાબે કોઈ પણ જાતની શરીરમાં તકલીફ હોય, ખાલી ચડવી, અશક્તિ લાગવી, શરીરની અંદર થકાન લાગવી, આ બધાની અંદર ડાયાબિટીસ માટેનો પાવડર આપણે બનાવીએ છીએ. તે પણ 100% આયુર્વેદિક દવા છે. આપણે જે પણ દવા આપીએ છીએ 100% આયુર્વેદિક દવા છે, કોઈ જાતની કોઈ આડઅસર નથી અને બધાય રોગોમાં 100% કામ કરે છે. ડાયાબિટીસ માટે પર્વતરાયનું તેલ, સાંધાના દુખાવા માટે, હરસમસા, ફિશર અને વાઢિયા પડી ગયા હોય, લોહી પડતું હોય એના માટે જે દવા છે એ આપણે ઓનલાઈન પણ મોકલીએ છીએ. મારો ફોન નંબર છે 88493 18418. અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર અમરેલી. જય દ્વારકાધીશ, જય દાન બાપુ.